છોકરાને વળગાડ વળજો તો કોક એ કોક હમાસા લેવા જવાનું છે, લાવ એ છોકરાને હમાસા લેતા હોય. તો અમે ખેતરમાં બાર વાગે લાઈટ આવે એટલે પોણી વળે છે, હાથથી વળી રાતા ઉધરો કોઈ ઘડી વાર બેસીને પછી નીકળી જાય.
છોકરા ત્રણ મહિનાથી વળગાડ વળગ્યો છે. હા, પેલો ભાઈ આવવાના છે, હજી આયા નહીં. ના, ફોન તો કરવા જો. શું કહેતા આવવાનું કહેતા હતા ને આયા નહીં હજી.
એ સુરાભાઈ હોય શું થયું છોકરાને કોઈ હમું છે કે નહીં?
ઓ પિતાભાઈ આયા? આવો આવો. આ તમારે ફોન કરતો હતો. બે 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 ઊંઝા છે.
આ તો ઊંઝો હે. તમે બેહો.
ના, બે બે હું બેહું.
કેમ કેમ છે કો?
બસ પિતાભાઈ, જો હાલ તો ઊંઝા ત્રણ મહિના વળગાડ વળગ્યો છે.
હા હા
હવે કોક કરાવવું છે ટાળો બીજો.
ઓય સુરાભાઈ, તમે કોઈ કરાવો ને તમે તમારો છોકરો ખોઈ રહ્યો, બીજું કશું નહીં.
વાત સાચી પેથા ભાઈ. હવે કોઈ ખારો ભૂવો મળ્યો હોય તો ટાળો બીજો કરાવો છે.
હા એવું ભૂવો તો સેમ મારા કોન્ટેક્ટમાં એમ.
હા, કોન્ટેક્ટમાં છે તો હારા વાત કરો ને તો.
હોય પાછો ભૂવો ને કાળો ભૂવો બેસી હોય.
એવું એમ તો એની વાત તો સાંભળી કે ભૂવો હજી હારા છે કે નંબર નહીં મારી જોડે એનો.
હા નંબર તો મારો ફોન ઘરે પડ્યો છે.
હા
મારો મારા ફોન ઉપર તમે ફોન કરો તો એ તો નંબર આલશે, મારા ભાઈ કરશે નંબર આલશે આમ તો.
હા હા, એટલે ફોન કર ને, ફોન કે નંબર લો,
સારું સારું. હલો, આપણે પેલા પેલા ભુવાજી રહ્યા એ નંબર વોટ્સઅપ કરજે. તારો શું કોમ હે?
જલ્દી કરજો કે
હા જલ્દી. એ હા જો વોટ્સઅપ કરી.
વોટ્સઅપ કરે ને.
હા આમ પણ કેવું છે યાર?
ચાલ તો છે કોણ તો ઠીક
પણ આ આ જોવાનું વોશિંગ પોશિંગ કેવું થઈ ગયું છે
હવે થઈ ગયું છે.
એ પણ આ તો કેટલા દાડા છે, તમે કોઈ કરાવે એવું ના આવવાનું.
આ તો તમે મને પેલા ફરવા ગયા હતા ને એ જ કોક થઈ ગયું છે.
હા
હવે ખબર નથી, આ તો હવે થોડી ખબર પડી છે.
હવે આ પેલા બધા દોસ્તાર બોસ્તાર જાત ફરવા આવીએ.
હા હા, દોસ્તો દોસ્તો ફરવા જતા રે.
હવે
અરે તમારા વોટ્સઅપ નંબર આવી ગયો.
આવી ગયો
આવી
સાહેબ, ભુવાજીને ફોન કર્યો છો?
હા, ભુવાજી ફોન કરો,
હલો, પાછું બહુ બોલ્યા તો આપણે એક છોકરાને વળગાડ વળગ્યો છે. હાલ આવો છો તમે?
ઓ આઈ આઈ.
લ્યો હડો તો સારું આવો.
શું વગાડ્યું છે?
આપણે હાઈવે રહ્યો એનાથી આમ સીધું સીધું હેડ્યું આવવાનું અને આગળ આવતો ઝોપા આવશે. હું એમ તો તમને આગળ લેવા આવું, પછી મારા ખેતરમાં પોણી વાળે ને મારે એ જવાનું છે એટલે હવે પછી તો જોજો. એ સારું હડો
હટાવજો કે
હટાવજો. એ હા જઈ આવી.
આવે છે.
હોવે શું કહું સુરાભાઈ કે છોકરો હાહુ આમ તો જોવા જઈએ તો રે હોત નહીં.
હા બોલો. હા
ભુવાજી આવ્યો વાર શું કરે એવું?
ભુવાજી આવે સારું છે.
તો પણ હવે કોઈ તમારે કાઠું થાય, તમે છોકરો ખોઈને બેસી રહો.
કાઠું જબરદસ્ત થાય છે. છોકરાને હવે હાલત બગડતી જાય છે. કોણ
હવે હા, તાવ ને ભાવ કેવું ચડ્યું છે.
ખૂબ હવે થઈ તાવ બાવ આવી ગયો.
હવે તમારે હવે કોક કરવું પડે.
એ કેટલી વારમાં આવે ભુવાજી?
એ તો કે હું આવું કે દસ પંદર મિનિટ જેવું થાય, અડધો કલાક કહેતો, પણ હું એ તો જઉં લેવા આગળ.
હા હા,
અહીંયા તો ઝોપો બતાય, મારા ખેતરમાં પોણી વળે છે ને, હું એ જાય.
પોણા તમે રહેવા હોય તો સારું હતું.
ના ના, મારે પોણી વળે, બાર વાગે લાઈટ આવે.
લાઈટ આવે.
હા, એટલે
હા રોડો ભુવાજી તો લઈને તો આવો તમે.
હું આ ધોપો તમારે બતાડે, સીધો બારી બારી નીકળી જાય.
તમે નહીં આવો તો?
ના, મારે ટાઈમ નહીં, પોણી વળે. આ કેટલા વાગ્યા છે?
એવું છે. આ તો બસ બાર વાગવા આવ્યા છે હવે. કોણ?
બાર વાગવા આવ્યા છે ને, તો હું ભુવાજીની હવે આવતા હશી એટલે અહીંયા રસ્તો બતાવી અને સીધો હોય આવું.
હા હા હા,
પણ આ છોકરાના હાલત તો જોવો છે, આમ તો હમો જીવ બળી જાય.
એવું. હવે જીવ બળી જાય, શું કરે કહો ભુવાજી. આ તમે આયા આટલું ઓર પડાય એટલું સારું છે કહો.
હમ તમે જ કોઈ ના કરતા,
ના, અમે તો કહો ઓળખતા નતા ભુવાજી, અમે તો શું કરે કહો.
એ વાત સાચી.
કેટલી વારમાં આવે ભુવાજી?
હમ હવે એને કોઈ ગાડીનો સેટિંગ થાય ધીરે આવી ના કઈ હેડતા આવ્યો બાપડા.
હા
આમ તો બાજુના ગામના છે એટલે વધો નહીં, આવતા રહે.
હા હા, તો તમે આખા તો આવતા તો લઈ આવો એમ તો.
હા, હું ચોકો બતાવી અને સીધો બારી બારી નીકળી જાય.
હા,
બસ તમે કઈ નાખજો તમારી રીતે રેડી.
રેડી રેડી, તમે કરી નાખશો.
સારું
હા, તમે આખા લેતા આવો તો.
સારું, હું જાતા હોડે તો તાણ આવજો.
હા, ખટક કરજો હો.
હા હા.
હા, હેડ્યા પર આજે હવે ભુવાજી આવતા, મારે હવે તૈયારી કરવી પડશે. કોણ બધી હવે?
એ તો તૈયારી કરતો ના, તૈયારી ના કરતો.
હા ભુ હા ભુવાજી આવી છે. ઘડી શાંતિ રહે.
ભલે આવતા, મારે નહીં જવાનું હશે,
હા ભુવાજી આ ઘડી શાંતિ રહે, ઘડી સુઈ જાય. હું હવે તૈયાર.
મારે નહીં જવાનું,
હા, શાંતિ રહે ઘડી, ભુવાજી આવી છે. હા તન, હા પણ તને ચોઈને મેળવાનું તો શાંતિ રહે.
મારે નહીં જવાનું હશે,
હું હવે તૈયારી કરું, ભુવાજી આવી છે.
મારે નહીં જવાનું,
હા, પણ તને ચોઈને મેલો, તને અવાજ રાખવાનો છું.
મારે રહેવાનું છે.
હા, પણ તને અવાજ રાખવાનો છોકરા, પણ ખાલી ભુવાજી આવે એમને એમ ખાલી આ તો શાંતિ રહેજો. હું હવે તૈયારી કરવી પડી. ઘડી સુઈ જા, ઘડી સુઈ જા, ઘડી ઘડી સુઈ જા, હું તૈયારી કરે. તૈયાર થઈ ગયું છે. આ પેલા ભાઈ ગયા છે, આ ભુવા ચાર આવી છે. હવે હવે તૈયાર તો થઈ ગયું છે. હવે રોમ અગરબત્તી તૈયાર કરવા છે, હવે તૈયાર જ પડ્યું છે.
અને હું શું કહું છું, તું કાઠું જ નહીં
હા, ના ના, એ તો ભાઈ કહેતા હતા એ પ્રમાણે કોઈ કાઠું તો લાગતું નહીં.
મને લાગે છે બીક. આ શું ઈયોનું મને વળગે તો
ના લાગે એટલે હું નહીં ના રે. એટલે ના વળગે, તું ભુવાનો હંગાત છે કે તું બીજું છે?
એટલે ભુવાજી આવરા, કાળુ ભુવા કેમ છો કો?
હા કાળું કાળું કને કરે ભુવાજી કે કી હા એમ
હા ભુવાજી, સોરી હો સોરી.
આવો ભુવાજી.
હા જમ શકો.
હા બસ હાલ તો આપણે ઘર તો વળી આ રહ્યું ને હોમું આપણે ઘર તો હું તમને બતાવી અને પાવા વાળું મારા ક્ષેત્રમાં બાર વાગે લાઈટ આવે, થોડીક જ વાર છે.
પેલું ઘર કેટલા છે તો? હા હોમે. હા
કેટલા વાગ્યા છે જોજો, ફોન છે તમારે કન?
તઈ બેઠા હોત તો ઘડીક,
જોજો કેટલા વાગ્યા. એટલે તો ફોન તો પકડો તમે. એટલે અગિયાર ને તેતાળીસ છે, લાઈટ આવવાની તૈયારી છે, મારે
મને ખબર નહીં પડતી લ્યા.
તો ઘડીક રહ્યા હોત તો તમે.
જવું પડશે. મારે રહેવાય એવું નહીં,
ઘડીક યાર રો, મને ખબર નહીં પડતી દોણમ.
મારે રહેવરાય એવું નહીં. આ રહ્યા ને આપણે પોસો ભુવોજી, એને ખબર પડે છે.
હવે એ ભૂવા પાણી કરશે કે દોણા જોશી?
પણ ભુવા પોણી એટલે દોણા તો જોવાના જ આવે ને.
હાચી વાત છે વળી, જોવા જ પડશે.
એટલે આ મન કેમ એવું લાગે તમને કઈ ખબર નહીં પડતી? બોલો.
એટલે આ ભુવોજી શું નથી ખબર પડતી તમને? તે દાડ
એટલે અરે જૂના ભૂવો છે, હું નવો છું.
ના ભુવો છે તમારું નામ તને પ્રખ્યાત તો છે
પ્રખ્યાત છે પણ કોઈ ખાતાય નહીં, ખબર નહીં.
એવું, પણ તમે બધા તમે બધા કાળીઓ કાળીઓ કેમ કરે?
તે દાડ તમે
કાળિયો તારો બા.
મારો બા ચમ?
તે દાડ તમે મારા ઘેર મંદિરે આયા, કેટલી વસ્તી વસ્તી પેલો સુર નતો ઉભો કર્યો
હા હવે હારી હજારો પબ્લિક હતી દર તો.
તો?
આ પણ શું તા કઈ લેવા?
મારે જોવું પડે શું વાતો કરો તમે?
હા
એટલે નહીં વાપરતો.
મારે જોવું પડે શું વાતો કરો છો બેરા?
અલ્યા બેરો નહીં હું
તો શું કામ એમ કરે છે તાન?
તો કરવું પડે. ભુવાજી અંગા થોડા ઘણી મસ્તી ચાલે.
લ્યો હડો હવે પેલા જવાનું છે, ઓય ઓય બધું કરવાનું છે, પેલો મરશે પરો.
હોય હેડો. અલ્યા ભુવાજી તમે હાથ જ મેલતા નહીં.
એટલે પણ તમે છોડો તો હું છોડું કે?
હવે મારા વસ્તે રહેવાનું છે.
મારા ખેતરમાં બાર વાગે લાઈટ આવે છે. લ્યા હેડો આગળ આવતો ને, તમે ભુવાજી છો લ્યા, હું ભૂલી ગયો.
પણ આ તો યાર વસ્તે વસ્તે હેડે હેડવા જતું નહીં, તારા આમ
પણ
અલ્યા
ચીડ લેવું પડે.
સારું હેડો, અમે ચેડે હેડો બસ.
ભાઈ હેડવા જો
હા એમ તમને યાર કોઈ ખબર ના પડે
મારા જ્યાં પછી ભૂવો મને ચપ્પાનો છે
એવું
તાણે
જોયે
પણ હું તો વાત કરું તમને, આવો ફોન તો છે ને બધા કાળિયો ભૂવો કે કાળિયો ભૂવો,
ભલે કોઈ ના આવડતું.
એનું હું મસ્ત નામ પાડીને જાય, મારું નામ આલી દે એને.
શું નામ પાડશો કહો? એવું પોસ્યું એટલે પોસો ભૂવો લ્યા હોય.
હવે એટલે પોસાબાનો ભૂવો એમ કે કહું મુંજન
લ્યો તા તમારે આ ઘર આવી ગયું.
એટલે વાણે તો કોઈ ખબર જ ખબર જ પડતી નહીં. શું યાર વસમન વસમન નાખો છો?
એટલે આ તમે કેવા મેટો છો?
શું યાર
ઘર મારું નહીં, આ ઘર આવી ગયું. તમે હોય જો અને મારા ખેતરમાં આ ઘર આ હોમ આ પેલું સાપરું દેખાય ને એ રહ્યું ઘર છે.
શું કરશે? હા હા હા
તમે હવે જો અને મારા ખેતરમાં લાઈટ આવી ગઈ છે.
તો ઘડીક રહ્યા હોત તો યાર.
ના હવે નહીં રહેવા, લ્યો આવજો હડજો.
હા
એ આવજો.
જો તમારો પગ લઈને હોય છે
સારું હડો, અમારો પગ નડે છે ને અમે આ હેડ્યા હતા.
ને કોઈ ભૂત ભૂત બીવરાવી ને તો અમને ફોન કરે
હા સારું હડો, પણ મારે કન ફોન જ નહીં, ફોન જ નહીં.
તો બોઘા કરજો ઉતવાળા ચોક.
અલ્યા પણ એ નેટ કોમ મળ્યું છે, નેટ પૈસા કાઢે એવું મળ્યું છે, શું લેવા એમ કે છે. ઓની તો આપણને પૈસા કમાવે એવું કરી આલ્યું છે.
સારું પડે હવે
સારું લ્યો હડો, આવજો ભુવાજી.
હા હા
એ હા
તું જા તારો પગ લઈને. હવે કેટલી વાર છે? કેટલા આવી
અલ્યા કર દે તો આ ચોપા નથી દેખાતો ને ચોપો
પાડ્યો જ નહીં. શું કહેવું?
કળો ભાઈ હેરી ઘરની હોય ને.
ઓય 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 જાય.
અલ્યા હોય છે ને એકલી.
આ નહીં કમ્પ્લીટ રસ્તો આ ઝોપો છે.
અલ્યા પણ
એ આવરા ભુવાજી,
કેટલા વર્ષથી મારા પૂરો ભુવા પણ કરેલા હતી?
બે વર્ષ.
શું બે વર્ષથી?
આ ભોજ નો કાળો ભોજ છે.
એ કાળો ભુવાજી છે તમારો નંબર શીરો ભાઈ.
હા, મારનો ભોજ.
હવે પેલા પેથા ભાઈ મેલ્યા હવે
પેટા ભાઈ મિલા. હા, બે બે રામ રામ. હા ભાઈ,
ચે ભેતો ભાઈ
એટલે હમણાં આપણે રસ્તા ભેગા રહી ગયા.
તો વાત જવા દે ને તો ગોડો છે.
હા, બે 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 ભોજ બે.
હા બેઠા છે.
એ ગોવા પોણી લીટર ભલાવજે. લે ભોજ, પોણી બીજું પીવો
ઓળી લ્યો કાળો
હું પાણી પીતો જ નહીં.
તો
દેશી દેશી
કારણ કે દુઃખ જાય હોય છે.
લે લોટો મેલો.
હા, લે ગો બોલો કોઈને બોલ.
તમારો છોકરો જો છે,
હા, જો જો ભુવાજી તમે.
બોલાવો છોકરાઓનો નંબર.
છોકરા, એ છોકરા, બોલા બોલા.
મારે નહીં જવાનું, મારે નહીં જવાનું.
લે ભુવાજી આયા તા નહીં મેલો. હા, પતા નહીં મેલો. ભુવાજી આયા છે, તારે જોવું જ છે. હાલો
એનો છોકરા એમ તમારો
ઓ ભુવાજી આવ્યો છોકરો.
ચોથી આવ્યો ભાઈ તું? ઓય ચોથી આવ્યો છે?
હું તો ગમે ત્યાંથી આવ્યો, તારે શું છે?
પાવર કરે બહુ. તાર ગોમ ચોય
તારે શું લેવા જેવા?
મારે લેવા જાવ ઘણું છે, તું ખાલી કે
તારે જે કામ કરવા એ કામ કર.
હું તો મારું કામ કરીને જાય ને તને લઈ જાય વારે.
ભુવાજી, આ બોલ છે ઘણા, એટલે આપણે આ જુઓ ને તમે ખાલી ખબર પડી જાય હમણાં.
બોલો એ તો હું જોઉં, મારે પૂછવું પડે.
ના ના, વાત સાચી, પૂછવું પડે. તમે જુઓ ને હવે, જુઓ જુઓ.
જોઈ લઈએ. લો કાળું ભુવા વેણ તુજો.
મને ખબર નહીં પડતી.
અરે માર હંગા ચમ ખબર નહીં પડતી
પણ ના પડતી હોય ના જ પાડું કે મને કોઈ ખબર પડતી નહીં.
તને? ખોટો માર ભેગો રાખો છું. સુરાભાઈ ખબર પડે છે?
ના ભોજ, આપણને ખબર પડશે, આપણે ખબર પડે. તમે શું બોલાવો? હું
હારું વડો હું જ જોઉં. કાળુ ભુવા આ તો દોઢ છે. ના હોય તો ફેર જોવા તમને કોઈ ખબર જ પડતી નહીં.
ના, આમાં ખબર ભોજ, તમે બોલાવો તો શું કરો? અમે કહો.
એ વાત સાચી. કાળુ ભુવા આમ વગડી કરો ને વાયરે રહેવા તો ખબર નહીં પડે.
તમે કરો, હું તો જોઈને શીખ્યો.
એટલે શું છે શીશો? આટલા વર્ષથી ભેગો છો કોઈ શીશો નહીં હવે કે શીશો.
હા, ના તોય મેળ નહીં પડતો.
શું છે ભુવાજી?
તમારો છોકરો છે બહાર ગયો તો?
હા, બાજુ ફરવા.
ચોકણ ગયો તો?
પછી બાજુ દોસ્તા દોસ્તા જ્યાં હતા ફરવા એટલે.
તો અહીંથી જન આવ્યો છે વના હારે.
હા, તો કોલ કરો ભુવાજી તો હવે.
વોટ તો કરો પણ થોડો ખર્ચ થાય છે.
કોઈ વાંધો નહીં, ખર્ચ તો કરી દે.
હા, તો આપણે અગરબત્તી અને લેબુ લાવો.
હા, અગરબત્તી લેવું.
લેબુ ખાવાના કે શરબત બનાવવાના?
લેબુ ખાવા નહીં, કોમમાં લેવાનું છે.
તો કોઈ શું ખાવાનું?
લે ભુવાજી.
મારા ઘર બનાવીને પીવો છે. ઓય
તો મને આલજો અડધો.
ન થાવ દસ ભાઈ. હા તું જોઈ તાર શીખવાનું છે આ બધું.
લાવ લેબુ હળગાવું.
તું તો માર ભેગો જ ખોટો આવે છે.
ચક્કુ ચમ બાજીને આવ્યું કાળિયા?
આ તો આ તો ભૂત બનાવ્યું.
હરખા બેસી છોકરા,
એકદર ભૂત વાંચ્યું હતું ને એટલે કાપીને વસ વટાડ્યું.
મચ્છર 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 હતો હાલ આ રોતો.
છોકરા હરખા બે. આપણે તાર ભાઈનું
હવે આપણે અગરબત્તી ફેરવી અને ઓન લઈ હેડો.
આપણે ર ના લેવા લેબુ.
ના છોકરા બેસો.
એ એ એ જુરાભાઈ પકડી લાવો એને.
એ છોકરા, છોકરા બેસ, છોકરા બેસ, છોકરા બેસ, બેસ
એટલે ઓને શું છે? ઓને હમણાં મું થાપ આવ્યો, હમણાં જન તો થાપ આવશે, થાપ આવશે.
એટલે
બેસ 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 બેસ
બિહાર જો ને.
બેસ.
અગરબત્તી ડોભો એટલે હટ જાય.
અરે અગરબત્તી ના ડોભાય, આમ ફેરવાનું આમ તાજ તું મારવા
તો આ ભુવાજી, ભુવાજી ખટ.
સાબન
હોય તાર તો તું બાર કોમ
નાખજો હો.
લાવ તારી દીધું.
તારી નથી તો હવે આપણે હેડો.
ભુવાજી ભુવાજી, હાજી છોકરા
હા કોઈ નહીં, ખાલી પાણીનો સટકરો મારો. અમે ઝોપા બહાર નીકળો એટલે હાલ નહીં, અમે ઝોપા બહાર નીકળી
કોણ સટકો?
ને પેલો
આવજો.
હા,
પેલો લોટો ભરી નહીં જોવે, પેલો રેડવા.
ઓય લાવજો લોટો, લાવ લોટો, હું થોડો સટકરો મારી આલું, ઊભો થઈ જાય.
આ તો
કોઈ વાત બાત કરતા નહીં હો.
હા,
હડો રાહુલભાઈ, કાળુભાઈ, આ તમારા બૂટ પહેરો.
ના ભાઈ, મોસમ જા આપણે.
આ તો કેટલું કાઠું હતું કાળું ભાઈ.
આ તો લાકડા જેવું કાઠું હતું, એ તો મું હોય ને બધું પટે, તમારું કોમ નહીં.
વાત હાસી બેહું તું દોડા જોવા તો ખબર પડે.
હવે ઓમ છો તો ઓમથી આયા છો, ઓમ જવાનું છે.
એટલે એ હમણી તો આપડે ઘર આવ્યો હમણી વાળવા જાન.
એટલે આપણા ઘર સામું મેલ્યા હોય વળી આપણને દુઃખ ના આવે.
હવે હડો.
આપણો દુખાવા ચાલે છે કે ઘરના ભુવન ઘરની માતા ચાલે તાણી.
વાત હાસી આપણો
આ તો ગોડું ગોડું રહ્યું ભૂ, મારે કેવું પડે છે પણ
લે નેટ નેટ નેકલ્યા.
તાણી મને ખબર હોત ને તો એક ચોક આગળથી ભૂવો બોલાવો ચોક બહારનો.
એટલે તો હું નતો.
પણ તમને દોણા તો આવડે, મને નહીં આવડે.
અલ્યા તાર ભૂગી કાચી શું એટલે કોમ આવશે?
એને મરવા જાય ને મરેલી શું કરે, એ તો આપણી હોય કરો.
એ મરેલી છે ને તાર તો કોમ જ કરે છે આપણો.
આપણે શું એ શું કામ કરે છે?
તે શું કામ કરે છે આ નહીં આ વાળી નહીં દે.
કે વાળન તો આપણી હેડે, એ થોડી વાળવા આવી છે.
એટલે પણ હું એનો ભૂવો છું કે
તું એનો ભૂવો છે, હું તો નહીં કે
હાર વેજ તને કોઈ નહીં પોકે.
મને આજ દાડા સુધી કોઈ પહોંચ્યું નહીં. તું શું પહોંચે?
એક દાડો ભોગી પોકશે તને તો વરાગી
એ તો ના પહોંચે. બે પોઠા છોડવો હાથમાં આવે બસ બધુંય આવડે છે.
તને તો કઈ આવડતું જ નહીં.
એમને એમ નહીં કોઈ કોંગ્રુ દેશ જેવા વિદ્યા શીખવા તાણી
એ તો મેં મેલ્યા તો કર. અલ્યા હોય હોય
ઓય જો કરો પણ હવે આપણા ઘેર મૂચો લઈ જાવ હોય, આપણે ઘર આવ્યા છીએ ખેતર ઓય કરો.
તું સરી નહીં લ્યા તાર પાસે નહીં તને તો લ્યા ઘેરથી બધું ખીજામ કલાવો તો
મેં ભૂલી ગયો
એ તો સાચી આપણે કેમ કરું
શું કરવાનું,
એટલે હું કરું એ તને ન ચાલું.
મારા અડવું નહીં કદાચ મને વળગે તો મને બીક લાગે. એટલે આ ડોહલા મોટું કોરાંડું કરકી
એટલે પણ આટલું ચાલે હોય
એવું હોય વળી તો લોટો બધું મેળવું પડે.
નહીં મેલું છે.
તો હવે ગીત ગાવાનું ના હોય.
તું કાપડું આપણે મસ્ત
ચિયું ગાઉં
તને જે એવું લાગે ને તને આવડતું ભુવાનું કા ભુવાનું મસ્ત
તો ભુવન ચેવું આવે
પેલા ભુવા ધૂણવા લાગે એવું.
તો બાઈક લઈને કોક આવે મને બીક લાગે, મારશે જ નહીં.
એટલે ના મારે આપણે ભુવા છે
શું બાઈક નીકળી જાય તો બસ બસ જવું કદાચ કોક મારે.
ના મારે કોઈ.
હા શું ગાવાનું?
એ ભુવા ધૂણવા લાગે એવું કા
એ ભુવા ધૂણવા લાજા, એ ડમર ડખલા વાજા, ભુવા ધૂણવા લાજા, ડમર ડાકલા વાજા. એટલે ડોહલા લોટો વગાડે જા ને.
એ ભૂત તો વાળીને લાયા, એ આપણી ભૂત તો વાળીને લાયા.
હા,
ગાળો વાળીને લાયા એવું કહેવાય.
એટલે પણ પેલા ને જન વળગ્યો તો હીરો વ્યાળી નહીં લાયા.
એ જન વાળીને આયા, એ જન વાળીને આયા.
એ લે, આ શું છે? કાળો ભાઈ,
મને લાગે છે બીક. હવે મારે હવે ઉભું રહેવાનું નહીં. આ શરીર લઈ રહ્યો, હું દોડી હેડ્યો એકલો.
ના ના, આપણે બે હેડો હેડ
હેડો. ભુવા પોણી કરવા જતા ભુવો.
જાતા ભૂવો. કાળો ભાઈ, શું નીકળે?
મારે લાગે છે બીક. મને મેલવા આવજો ને, હું રસ્તામાં ચોક મરી જાય.
ના ના, હેડ હેડ, હું હારે છું, હેડ તાર
એ ભુવા પોણી કરવા જતા ભૂ કરવા જતા ભુવો માં.
કરવા જાતા ભૂવો મારે. એ કાળું, આ તો કાઠું છે.
કાઠું છે હોય તો હવે કેમ કેમ જા.
તોડો તાર, તોડો ના કે મર્યા.
મને બીક લાગે છે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.